બીજી એક વાત સાંભળો. એક માણસે ઝાડ નીચે એક કાકીડો જોયો. એણે કહ્યું, મેં ઝાડ નીચે એક સુંદર લાલ રંગનો કાકીડો જોયો. બીજો માણસ કહે, તારા પહેલાં હું ત્યાં ગયો હતો. એનો રંગ લાલ નહીં પણ લીલો છે. મેં મારી સગી આંખે એને જોયો છે. ત્યાં વળી ત્રીજો બોલી ઉઠ્યો, મને પણ બરાબર ખબર છે, તમારા બંનેની પહેલાં મેં જોયો છે. એ નથી લાલ નથી લીલો, એ તો છે આસમાની રંગનો. પછી તો બીજા માણસો પણ આવી ચડ્યા. તેઓમાંથી કોઈ કહે કે એ પીળો છે, તો કોઈ કહે કે ભૂખરો છે, અને એ રીતે વાત વધી ગઈ અને ઝઘડાની શરૂઆત થઈ. એટલામાં એક માણસ એ વખતે ત્યાંથી નીકળ્યો. એણે પૂછ્યું, અલ્યા, આ બધી શાની ગરબડ છે? બધી હકીકત જાણીને એણે કહ્યું, ભાઈઓ, હું એ ઝાડ નીચે જ રહું છું. તમે બધાએ સાચું કહો છો. એ કાકીડો કોઈ વાર લીલો, કોઈ વાર આસમાની અને કોઈ વાર પીળો એમ વારાફરતી બધા રંગો ધારણ કરે છે અને કોઈ વખત તો એ મુદ્દલ રંગ વગરનો પણ હોય છે. એમ ઈશ્વરને પણ જે જેવો જુએ છે તેવો તે કહે છે. વાસ્તવિક રીતે તે કેવો છે તે તો તે પોતે જ જાણે. વળી ઈશ્વરના સ્વરૂપને જાણી લેવા મથતા મનુષ્યને એક કીડીની સાથે સરખાવીને શ્રી રામકૃષ્ણે નીચેની વાત કહી. જુઓ, એક કીડી હતી. તે સાકરના એક પહાડ પાસે ગઈ. એક દાણો ખાધો ત્યાં તેનું પેટ ભરાઈ ગયું. બીજો એક દાણો મોઢામાં લઈને તે પોતાના દર તરફ જવા લાગી. જતાં જતાં મનમાં વિચાર કરવા લાગી કે આવતી વખતે તો આખો પહાડ જ ઉઠાવીને દરમાં લઈ જાઓ. એટલે એ રીતે ઈશ્વર દર્શન પામવા માટે ઈશ્વરની કૃપા જોઈએ એ સત્ય પણ એમણે તેમને સમજાવ્યું.